કાર્યકર્તાઓ છે હંમેશા પાર્ટી ડિસિપ્લિનથી ચાલતી હોય છે અને ચૂંટણી આવે એટલે સ્વાભાવિક છે કે બધાને લડવાની ઈચ્છા પણ હોય છે, પરંતુ એક શીર્ષ નેતૃત્વના આદેશના પગલે, ઇન્ડિયા ગઠબંધનના આદેશના પગલે અમને જે પણ મળી બે સીટ મળી છે, એમાં બે સીટ અને 24 24 ઉપર અમારા એક એક કાર્યકર્તા છે મજબૂતાઈથી કોંગ્રેસની સાથે પણ રહેશે. એ જ રીતે બે સીટો અમને મળી છે, એમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ સાથે રહેશે. અમારો ઉદ્દેશ્ય છે લોકશાહી બચાવવી, કારણ કે સ્વાભાવિક છે કે અત્યારે લોકતંત્રની હત્યા જ્યારે ખુલ્લેઆમ થઈ રહી હોય, ચંદીગઢમાં પણ આપણે જોયું હશે કે માત્ર 36 વોટમાં પણ જો આ ધાંધલી કરતા હોય, સુપ્રીમ કોર્ટ સુધી જો મેયર ડિક્લેર કરતું હોય, તો આ ભાજપ 90 કરોડમાં શું કરશે મતદારોમાં? અને એટલા માટે અમારે દેશ બચાવવા માટે એક થવું પડ્યું છે અને અમે મજબૂતાઈથી 26 26 સીટ ઉપર લડીશું.
આ જાહેરાતોને અમે આવકારીએ છીએ અને નિષ્પક્ષ આ ઇલેક્શન થાય એના માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને આગેવાનો પણ પૂરતો સાથ અને સહકાર આપશે. આચારસંહિતાનો પણ સંપૂર્ણપણે પાલન કરીશું. આજે ઇલેક્શન જાહેર થયું છે એટલે આજથી આચારસંહિતાનો અમલ થશે, પણ ઉમેદવારો માટે તો જ્યારે ફોર્મ ભરે છે ત્યારથી આચારસંહિતા એમને લાગુ પડે છે. પણ અમે જેટલા ઉમેદવારો છે, 26એ 26 ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો એ આદર્શ આચારસંહિતા પણ પાળવાનો પ્રયત્ન પૂરેપૂરો કરશે અને એના કારણે એક સારા વાતાવરણમાં ઇલેક્શન થાય. જે એમણે નિર્ણય કર્યા છે કે હેટ સ્પીચ હોય કે સોશિયલ મીડિયામાં ખોટું લખાણ થતું હોય, તો આ વખતે ચૂંટણી કમિશનર દ્વારા પણ એને રજૂ આપવામાં આવશે, એ પોતે પણ એમાં રસ લેશે અને એના કારણે કોઈ પૈસાનો દુરુપયોગ ન થાય એની પણ એમણે ચિંતા કરવા માટે આજે પ્રોમિસ કર્યું છે. તો મને લાગે છે કે પૂરતી તકેદારી સાથે ખૂબ એક્સરસાઇઝ કરીને ઇલેક્શન કમિશનર દ્વારા આજે તારીખો નક્કી કરવામાં આવી છે, જે શરતો નક્કી કરવામાં આવી છે એને અમે આવકારીએ છીએ અને એનું પાલન કરીશું એની પણ આપણે ખાતરી આપીએ છીએ. ધન્યવાદ.
આપે જોયું છે કે પહેલા ફેઝમાં હોત તો કદાચ પ્રેશર વધારે, ત્રીજા ફેઝમાં, એટલે સમય પૂરતો છે. અમે અમારું હોમવર્ક કરી લીધું છે. ભારતીય જનતા પાર્ટી સત્તાધારી પાર્ટી છે, 5 લાખથી વધારે જીતી જશું એવા અમારે સૌરાષ્ટ્રમાં કહેવાય, ફાંકા મારે છે. એ રીતે એમની સીટો જે જાહેર કરવાની હોય એમાં હજી નથી કરી શક્યા. તો અમે અગેન્સ્ટ ઓલ ઓડ્સ જનતાના આશીર્વાદ સાથે લડીએ છીએ અને યોગ્ય સમયે યોગ્ય ઉમેદવારો પણ આપી દઈશું.
ચૂંટણી કમિશનરે કીધું છે કે ફ્રીની રેવડી નહીં વેચવા દઈએ. શું કહેશો આપ?
આશા રાખું છું ચૂંટણી કમિશન ઉપર બહુ મોટી જવાબદારીઓ છે.
અમારી પાસે તો ફ્રીની શું વેચાતી લઈને વેચવાની રેવડીઓની વ્યવસ્થા નથી, એટલે અમારા માટે તો એ સવાલ નથી. હવે જે લોકો ફ્રીની રેવડી વેચવા ટેવાયેલા છે અને રેવડી નથી વેચતા, ગુજરાત મહાત્મા ગાંધીજીનું છે, સરદાર વલ્લભભાઈ પટેલનું છે, જન્મભૂમિ છે એમની, જૈનોની તીર્થભૂમિ છે, ભગવાન સ્વામિનારાયણની કર્મભૂમિ છે. અહીંયા ભારતીય જનતા પાર્ટી દારૂના ખટારા ઉતારીને પણ મતો ખરીદવા માટેનું બનાસકાંઠામાં ગઈ વખતે આપણે જોયું, આ બધા ધંધા કરી ચૂક્યા છે. આવા લોકો સામે કડક હાથે કામ લેવાય એ માત્ર પ્રેસ કોન્ફરન્સમાં બોલવા પૂરતા શબ્દો પૂરતું મર્યાદિત નહીં રહે અને election commission કડક હાથે કામ લેશે એવી હું શ્રદ્ધા રાખું છું.